JUNAGADHના આંબલીયા ગામના ખેતરમાં ચાલતા જુગારના અખાડા પર રેડ કરી જુગાર રમતા કુલ 8 જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા. હકીકત મળેલ કે આંબલીયા ગામનો ઈસા આલારખા સાંગ તથા JUNAGADHનો હિમાંશુ દિનેશભાઈ અઢિયા બંને ભાગીદારીમાં આંબલિયાથી રૂપાવટી ગામ તરફ રસ્તે ભાડેરના ખારા તરફની સીમ વિસ્તારમાં આંબલીયા ગામના અશ્વિન ભીખાભાઈ રાબડિયા ખેતરની ઓરડીમાં બહારથી માણસો બોલાવી ગેરકાયદેસર રીતે ભાગીદારીમાં જુગાર રમી રમાડી પોતાના આર્થિક ફાયદા માટે પૈસા ઉઘરાવી જુગારનો અખાડો ચલાવે છે. જે હકીકત આધારે જગ્યાએ જુગારનો અખાડો ચાલુ હોવાની ખાતરી થતાં પોલીસ સ્ટાફ સાથે રેડ કરતા જુગાર રમતા બે મહિલા સહિત કુલ 8 ઇસમોને રોકડ રૂપિયા 71,030 તથા મોબાઈલ ફોન નંગ 8 કે જેની કિંમત 80,000 તથા મોટરસાયકલ નંગ 5 મળી કુલ રૂપિયા 3,49,030ના મુદ્દામાલ સાથે મળી આવતા આ તમામ ઇસમો વિરુદ્ધ જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા કલમ 4 અને 5 મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.